તો સુરત પોલીસ કાયદાનો ભાન કરાવશે ગણપતિ ઉત્સવ દરમિયાન થયેલા ઝઘડાની અદાવત માં ચપ્પુ હુમલો કરનાર ઝડપાયો છે લિમ્બાદ પોલીસે ગુંડાઓ પકડી કાયદાનો ભાન કરાવ્યો હતો પોલીસે આરોપીઓને ઘટના સ્થળે લઈ જ રીકન્સ્ટ્રક્શન કર્યું હતું લિંબાયત પોલીસે ગણપતિ ઉત્સવ દરમિયાન થયેલા ઝઘડાની અદાવતમાં ચપ્પુથી હુમલો કરી નાસી જનાર ગુંડાઓની ધરપકડ કરીને કાયદાનું ભાન કરાવ્યો છે આ ગુંડાઓ પર લુખાગીરી અને હુમલો કરવાનો આરોપ છે પોલીસની કાર્યવાહી દરિયાના ગુંડાઓની જ્યાં ઘટના સ્થળે ફરી લઈ જવામાં આવ્યો જ્યારે તેઓ હાથ જોડીને માફી માંગતા દેખાય છે લિંબાત વિસ્તારમાં ગણપતિ ઉત્સવ દરમિયાન બે જૂથો વચ્ચે ઝઘડો થયો હતો આ ઝઘડો હિંસામાં પરિવર્તિત થયો અને એક જૂથે બીજા જૂથ પર ચપ્પુથી હુમલો કર્યો હતો આ ઘટનાની ફરિયાદ મળ્યા બાદ લીંબાયત પોલીસે તપાસ શરૂ કરી અને અનુસંધાનમાં આરોપીઓને ઓળખી કાઢી ધરપકડ કરી હતી ગુનાની તપાસને આગળ વધારવા માટે પોલીસે આરોપીઓની ઘટના સ્થળે લઈ જઈ રીકન્સ્ટ્રક્શન કર્યું આ દરમિયાન ગુંડાઓ હાથ જોડતા દેખાયા હતા